ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા તત્વો સામે રાજ્ય સરકાર કડક કાર્યવાહી કરશે. જો હાનિકારક કે ભેળસેળવાળું ખોરાક ખાવાથી કોઈપણ વ્યક્તિનું મૃત્યુ થાય તો સાત વર્ષથી લઈને આજીવન કેદની સજા થશે. આ ઉપરાંત વેપારીને દસ લાખ સુધીના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ માટે રાજ્ય સરકાર food safety and standard act બે હજાર છમાં દંડની જોગવાઈમાં સુધારો કરશે. જો કે આ સુધારા પહેલા રાજ્ય સરકારે ગુજરાતના નાગરિકો પાસે સૂચનો અને વાંધા અરજી મંગાવી છે. નાગરિકો ત્રીસ દિવસની અંદર ઓનલાઈન વાંધા અને સૂચનો રજૂ કરી શકશે, ત્યારબાદ રાજ્ય સરકાર આ અંગે નિર્ણય લેશે.
ફૂડ સેફ્ટી એક્ટની અંદર દંડકીય જે જોગવાઈ હતી એમાં મહત્તમ જોગવાઈની વ્યવસ્થાઓ હતી, પરંતુ જે મિનિમમ કેટલો દંડ કરવો એ મિનિમમ દંડની કોઈ જોગવાઈ ન હતી. એટલે આપણે આ કાયદાની અંદર આ આપણે અત્યારે તો વાંધા સૂચનો મંગાવ્યા છે કે મહત્તમ દંડ અને મિનિમમ દંડ, કે માનો કે પાંચ લાખ સુધીનો દંડ છે તો ઓછામાં ઓછો કેટલો દંડ કરવો જોઈએ, બે લાખ સુધીનો દંડ છે તો ઓછામાં ઓછો કેટલો કરવો જોઈએ, એની કોઈ જોગવાઈ ન હતી. એની જગ્યાએ આપણે જે પણ કોઈ અધિકારી પાસે આ કેસ ચાલતા હોય તો એમને મિનિમમ દંડ કરવાની જોગવાઈઓની આપણે વ્યવસ્થા કરી છે. અને સાથે સુરત અને અમદાવાદ ખાતે એજ્યુકેટિંગ ઓફિસર, એટલે ત્યાં કેસનો ભરાવો હતો એટલે બે વધારાના અધિકારીઓની નિમણૂક કરી છે અને સાથે પ્રાંત અધિકારીઓ અને સાથે અમારા અધિકારીઓ, આ તમામે તમામ કેસો ચલવી અને ઝડપથી લોકોને સારો ખોરાક મળે એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે.